Surat શહેરમાં ફરી એક butlegar ને ત્યાં બુલડોઝર ફર્યો. ગુનેગારો સામે પોલીસ એક પછી એક કડક કાર્યવાહી કરી રહી છે. mahidharpuraના લીસ્ટેડ butlegar લાલા સુમરાએ બનાવેલ ગેરકાયદેસર બાંધકામ પર પોલીસ ત્રાટકી. વસ્તા દેવડી ખાતે લાલા સુમરાએ બનાવ્યું હતું દેશી વિદેશી દારૂનું વેચાણનું બાર. લાલા પર પ્રોહિબિશન, મારામારી, હત્યાના પ્રયાસ સહિત દસથી વધુ ગુનાઓ નોંધાયેલા છે. હાલ લાલા સુમરા પ્રોહિબિશન અને મારામારીના ગુનામાં જેલમાં બંધ છે. વસ્તા દેવડીના માધોબાગ ગલીમાં ગેરકાયદેસર રીતે જગ્યાનું દબાણ કરી ત્યાં દારૂનું બાર બનાવી દીધું હતું અને લોકો દારૂ પીવા આવતા હતા. પોલીસે લાલા સુમરાના દારૂના અડ્ડા સાથે બનાવેલ બારને તોડી પાડ્યું. લાલાના અડ્ડા પર મોબાઈલ પર વાત કરવાની પ્રતિબંધ અને મોબાઈલ નીચેના ખિસ્સામાં મૂકીને આવવા એવો બોર્ડ પણ લગાવવામાં આવ્યો હતો. એક સમયે અહીં દારૂનું ખુલ્લેઆમ વેચાણ અને પાર્ટી પર કરવામાં આવતી હતી અને ઘણી બધી સવલતો પૂરી પાડવામાં આવતી હતી. ડાડાનું બુલડોઝર આખરે લાલાના ગેરકાયદેસર દારૂના અડ્ડા પર ફરી વળ્યું. ચુસ્ત પોલીસના બંદોબસ્ત અને એસએમસીની ટીમ સાથે બાંધકામ તોડી પાડવામાં આવ્યું. mahidharpura વિસ્તારના વસ્તા દેવડીના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં બનાવી દીધું હતું ગેરકાયદેસર beer bar. A C P, D C P, P I સહિત સાહીઠથી વધુ પોલીસ કર્મચારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી અને ડિમોલિશનની કાર્યવાહી કરી. Bureau report, Daily India T V, Surat.
આજે mahidharpura police સ્ટેશનમાં આવેલ એક પ્રોહી butlegar છે, જેનું નામ લાલજી સુમરા છે. એને આગામી જે સો કલાકનું જે આરોપીનું લિસ્ટ બનાવવામાં આવે એમનું એમાં એનું નામ આવેલું છે અને એનું જે ગેરકાયદેસર બાંધકામ છે એ આપણે surat police તેમજ mahidharpura police તથા એસએમસી દ્વારા નક્કી કરેલો કરવામાં આવેલું અને ગેરકાયદેસર બાંધકામ અને આને આજે રોજ બંદોબસ્તની હાજરીમાં તોડી નાખવામાં આવેલ છે.